હરાદે નહીં લાગતો ને શીરો ખાવાય તો કોઈ બોલાવાય નહીં આવતો, કઈ નહીં, કોઈ હરાજ લાગનારું બધા ક્યાં જતા રહ્યા? લ્યા પેલા તો કેટલા હરાજ લાગતા મને.
अभी मजा आएगा ना भिड़ो।
આ આ ભાઈ તો લે આપણે સોટી ગયા છે. આ આ બે ચીડિયું છે, ચીડિયું. માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા એક vlog વિડીયામાં. અને મિત્રો, અમે નીકળી ગયા છે, આપણે કોમેડી વિડીયો બનાવવાના છે, એટલે ઘરથી નીકળી ગયા છે. આપણા બ્લોગમાં જોડાયેલા રહે તો અહીંયા જઈને બતાવું તમને. તો ફાઇનલી આપણે કોમેડી વિડીયો બનાવવા આવી ગયા છે. જોઈ લ્યો, આ બધા તૈયાર આપણે ઢીવટા નીવટા લઈને આવી ગયા છે. આ ભાઈને જુઓ, પગે વાજી ગયું છે, થોડાક લંગડા થઈ ગયા છે.
હવે તેમાં આપણે વિડીયો હમણાં બે ત્રણ દાડા નહીં આવવાના બાકી.
આવવાના જ છે ને, ચમ વિડીયામાં તો આવવું જ પડશે.
લંગડો આવવાનો, લંગડો.
લંગડા બાનું હરા એવડા એવું બનાવવા આપણે તાર વિડીયો હવે.
ચલો વિડીયો
બસ ખૂબ આઈડિયો. તો મિત્રો, બ્લોગમાં જોડાયેલા રહેજો, આગળ તમને બતાવું. આપણે વિડીયો કોમેડી મસ્ત બનાવવાનો છે. લંગડા બાના હરા દેવો નામ રાખવું પડે. હવે મને યાદ આવી ગયું એટલે હવે આપણે એ રીતે રાખવું પડે. તો ફાઇનલી આપણે જૂટો પહેરી નાખ્યો છે, જુઓ ને. આપણે જો આ ભાઈનું નામ આપણે આજથી વાલદી રાખવું પડે, વાલોદી. આ જો આ વાલદી આપણે વાલદીને તૈયાર કરેલા છે. અને આ વાળો આવડે ગફુરો, ગફુરો, ગફુરો નહીં, ગફુરો હજી આવ્યો નહીં. આ
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આ ભીખલો ડોન. હા વાહ, અચ્છા તુમકો સમજા દિયા હે. તો મિત્રો, તો આપણે આ ભાઈને તૈયાર કરી નાખ્યા ફાઇનલી. હા, રેડી રેડી ફોમતા કાકા. તો ફાઇનલી આપણે તૈયાર થઈ ગયા છે. તો ફાળીયું બાળીયું ભરી નાખી છે અને આપણે વાલાદીને તૈયાર કરી નાખ્યા. જો, શું કેવું વાલાદી, તૈયાર થઈ ગયા?
ઓય હા
તો મસ્ત કોમેડી વિડીયો બનાવવાનો છે આપણે.
ઓય
હેલો ગાઈસ, આ લંગડી ખરેલી
આ કાયમ આ ભાઈ કોમ વિડીયોનું શુટિંગ કરતા, પણ આજ તો ડાયરેક્ટ રોલમાં લઈ લીધા છે.
એટલે મેલજે ને, હું ખોલું છું.
આ ભીખરી જુઓ.
લઈ નંબર લઈ.
લે હાલો, હવે આપણે વિડીયો બનાવવાનું ચાલુ કરો મિત્રો. બસમાં તમને કટ બતાવતો રહીશ, એટલે આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો.
આખા કટ બતાડતા રહે છે અમે.
આ આ ભાઈ તો લે આપણે સોટી ગયા છે. આ આ બે ચીડિયું છે, ચીડિયું અમને આ ઉતર.
ચીડિયા ના મળે, ચીડિયા એમ.
તો મિત્રો, આપણે જો વાલાદીને ફાળિયું બધાવેરા છે. લેરોદી લેરોદીને થોડુંક પગે વાજ્યું છે એટલે
લંગડી થઈ ગઈ રે.
લંગડી થઈ ગયા છે પોચી.
આહા.
આહા એ હા, તને શું કરો છું?
હા.
તારે તારા બાને હળદ નાખવું હોય તો બધું સામાન તો લેતા પછી બોલાય.
હા. શું શું લાવવાનું? પેલા એક વસ્તુ મને યાદ છે, સણા.
અને પણ સણાઈ જ રહી ગયા હવે.
હા.
સણા ના લવાય.
હા.
શું શું લાવશે?
હા, કો કો હું લખું
હે કંતે મિત્રો, આપણે ફાઇનલી એક કટ પતી ગયો છે અને હવે બીજો કટ લેવા આપણે આ સાઈડ જવાનું છે.
લખું.
આ સાઈડથી એક કટ લેવાનો છે આપણે. હવે વાલો બા આવેલા છે ફાઇનલી. તો વાલા બા જો થાળી ભજી નાખી છે. શું કેવું વાલા બા?
ઓવે.
મસ્ત એકદમ લાગેલા છે. આપણે હવે આ કેમેરામેન થાય છે આપણે ભીખોથી. આ ભાઈ ઊભા છે, જોઈ લ્યો.
આ તો પગે વાજ્યું એટલે કેમેરામેન બનવું પડે ને કે ફૂલ તો અમારે કોમેડી મારે દાવું પડે છે.
હમ એટલે આપણે આગળ જઈને કટ બતાવું તમને મિત્રો. આપણા વ્લોગમાં જોડાયેલા રહેજો. ચા ચા કટ લ્યો છે બધું બતાવીશ. જો આપણે ભીખોથી ફોન હલાય હલાઈ નાખો કઈ નાખ્યો છે આમ હલતો હલતો. તો હેડો આપણે આગળ જઈએ. મિત્રો, આપણે ફાઇનલી આ લોકેશનમાં આવી ગયા છે. આપણે અહીં કોમેડી વિડીયોનું શુટિંગ કરવાનું છે.
ચાર નો ઊભો મારો બેટો કોઈ હરાજ નહીં લાગતો ને શીરો ખાવાનો આમ ઈચ્છા
ઈચ્છા થઈ ગઈ છે આજ તો.
ઈચ્છા થઈ ગઈ છે અને આપણે એમ એવી રીતે ફૂલ રિએક્શન આલવાનું આપણે, એમ કે આમ કોમેડી લાગી એવું.
થઈ.
રેડી?
હવે હું શીખવાડું હું ત્યાં મારું બધું ચાર નો ઉભો છે, કોઈ છે હરાદે નહીં લાગતો ને શીરો ખાવાય તો કોઈ બોલાવાય નહીં આવતો, કઈ નહીં, કોઈ હરાજ લાગનારું બધા ક્યાં જતા રહ્યા? લ્યા પેલા તો કેટલા હરાજ લાગતા, મને તો કડીકે ના બેહવા જા, ખાઈને બેહું ને એવા ખાવા બોલાવતા. હવે તો કોઈ આવતું જ નહીં.
પછી એમ કહે એટલે હું તો આ લંગડા બાના વર્ષે વર્ષ લાગે છે, હું ચમ નહીં લાગતા હાર્યા હતી સેંધોથી આયા ને તાર મને કહેવા એમ કહે. રેડી?
પછી કે ભૂલી ગયા મને.
આવડે છે બોલતા.
મિત્રો, આપણે એ સાઈડ તો થોડોક આ ભાઈને વાલાબાનો રોલ ના ફાવ્યો એટલે આપણે રોલ બદલાઈ નાખ્યો. હવે આપણો રોલ નહીં લાવ્યો પણ આપણે અહીંયાનો રોલ લઈ લીધો મિત્રો. એટલે આપણે નવેસરથી શુટિંગ કરવાનું છે. આપણે નવેસરથી વિડીયો આખો બનાવવો પડશે. થોડાક લોચા મરી ગયા મિત્રો. શું કે હું કેમેરામેન, તમારે કેમેરામેન નહીં રહેવાનું. તમારે વાલદીનો વાલાબાના આપણે થોડુંક એક્ટિંગ નથી ફાવતી.
હેડે લંગડી લંગડી હાટે આજ કે
આ તો લંગડી હાડી નહીં કરતી આપણે. આ લંગડો બા આવે સાથે એ લંગડો બા નહીં, આપણે લેરો બા.
આ ટેડીનો જ
આ ડોકરી
આ બબુ આવી ગયો છે માર.
વિડીયો બનાવે.
હા, કઈ છે બબુ? હા, રમે છે. બસ બસ મિત્રો કરી હાય કીજે. તો મિત્રો બબુ રમતો હતો.
કા કા આવો લાકડા બા આવો કા કા.
મિત્રો આપણે ફાઇનલી હવે આ તો વાલાબાને એક્ટિંગ ના થાય એટલે આપણે લંગડાબાને છેવટે તૈયાર કરવા પડ્યા. લંગડાબા નહીં આપણે બોલ્યા છે શું નામ લેરોબા, લેરોબા તૈયાર થઈ રહ્યા છે.
ડિલીટ ના કરતો, એના એકલાનો ડિલીટ નતો કરવાનો.
ये मदरा जैसा देखो बैठ रहा है इधर। अच्छा
એ ઓલી પેલા લાવી.
ये બબુ.
હાલ ને લે કવર તો હાલ.
મિત્રો આપણે ફાઇનલી અહીં કટ પટી ગયો છે અને આપણે હવે પાછું આ સાઈડ જવાનું છે.
ફાઇનલી
આપણે
ફાઇનલી મિત્રો એક મિનિટ ને અડતાલીસ મિનિટ નો વિડીયો બની ગયો છે એમ કે છે મારા લંગડો
લંગડો ને
લંગડી
આપણે લેરોબા લેરોબા લંગડા હતા તો તૈયાર થવું પડ્યું છે. જુઓ
આ જો પગમ શું વાજ્યું છે તોય
શું આજુ લેરા બા
તો આપણો વાજ્યો
ના ના લેબડા બેન મેં પછાડ્યા લેરાબા મારા એવા મારા પગ ભાજી લાખ્યો જુઓ. તો મિત્રો તમે જોઈ શકો છો આપણે લેરાબાન મેં એક દાડો છે તેથી મારા હતા ખબર એટલે પોચન તો પડતા જતા એટલે જો પગ ભાજી ગયો છે. આ પગ મેં ભાજી લાખ્યો.
ફફાડ
આ જો આ બે આવેલા છે બે એકદમ લુક આ
એટલે આને બે આપણે
બે. મિત્રો આપણે ફાઇનલી સાઈડથી કટ લઈને આવી ગયા છે.
બધું કરવું બંધ છે.
આપણે કેમેરામેન ને પાછો પકડાઈ ગયો ફોન, હાથ બોચ ને એક્ટિંગ ના ભાઈ એટલે બદલાઈ લાગ્યા, લેરાબાન લાવી દીધા છે.
હું આઈને બેસી છું,
તો મિત્રો આપણે ફાઇનલી અહીંથી
એટલે આ બેન
અહીંયા બેસી
શુટિંગ કરવાનું છે. આપણે આ સાઈડથી આવવાનું છે આપણે.
હું હવે ક્યાં યો આવો રા લંગડા બા આવો રા ખોપરા આવે ઓલે શું સણા.
મિત્રો ફાઇનલી આપણે હવે શુટિંગ પૂરું થઈ ગયું છે. આપણે હવે કોમેડી વિડીયો બનાવી રહ્યા છે મિત્રો. આપણે હવે એક ફોટો પાડીને ડાયરિંગ કરી નાખવાનું છે. મિત્રો આપણે શુટિંગ હવે ફોટા ફોટા પાડી રહ્યા છે. તો આપણે લેરાબાનો એક ફોટો પાડવાનો છે ને આપણે બ્લોગ અહીં પૂરો કરી નાખા. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો જય માતાજી.
હવે છે ને ચાલ કાઢ.